છોટાઉદેપુર જિલ્લાના સંખેડા ખાતે નદી આવેલા અર્જુનનાથ મહાદેવ મંદિરના ભાગે માટીના ધોવાને કારણે મંદિરના અસ્તિત્વ ઉપર ખતરો ઉત્પન્ન થયો છે અંગે રજૂઆતો કરવા છતાં તંત્ર દ્વારા અર્જુનનાથ મહાદેવ મંદિરની પ્રોટેક્શન બે વર્ષથી બનાવવામાં નથી આવી તરે તંત્રની ની વિરોધ અને અર્જુનનાથ મહાદેવ મંદિર પાછળની રજૂઆત ન સાંભળતા ભારે રોષ ફેલાયો હતો સાથે તંત્ર દ્વારા પ્રોટેક્શન વોલ બનાવવાની કામગીરી વહેલી તકે શરૂ નહીં કરવામાં આવે તો વધુ ઉગ્ર આંદોલન કરવાની ગ્રામજનોએ ચીમકી ઉચ્ચારી છે

એટલું જ કહેવું છે કે વિરોધ પક્ષના નેતા હોવા છતાં વિરોધ પક્ષના ધારાસભ્ય હોવા છતાં ધીરુભાઈ બે જો અઢી કરોડ મંજૂર કરાવી શકતા હોય તો આ ચાલુ ધારાસભ્ય એમની પાર્ટીની જ સરકાર છે તો એક રૂપિયો આજ દિન સુધી અઢી વર્ષ વીતવા છતાં પણ કેમ મંજૂર કરી આવી ન શકે એ મોટો પ્રશ્ન છે

અને અમારે ગઈકાલે અમે અહીંયા ચાર રસ્તા પર શિવધૂન બોલાવી હતી અને બે દિવસ પહેલાં અમે મામલા સાહેબ શ્રી તથા કલેક્ટર સાહેબને આવેદનપત્ર આપેલું છે અમારી માગણી એ છે ઉચ્ચ નદીના કિનાર પર અજુનાથ મંદિર આવેલું છે તે ઉચ્ચ નદીમાં ધોવાણ થાય એવું પૂરી શક્યતા છે તો અમે સંરક્ષણ દિવાલની માગણી કરી છે સંરક્ષણ પછી બની જાય તો મારું મંદિરનો બચાવ થઈ જવું છે અમારે આ બધી સૌ શિવભક્તોની આસ્થા રહેલી છે મંદિર જોડે બંધ રાખવાનું કારણ અમારી જે અર્જુનનાથ મંદિરની પાછળના ભાગે જે સંરક્ષણ દિવાલ બનાવવા માટે છેલ્લા બે વર્ષથી સરકારશ્રી પાસે ભીખ માગી રહેલા છે પણ અમારી ભીખ સરકારશ્રી સંતોષી શકતી નથી એના કારણે આ બંધ આ બજાર બંધ કરવાનું કારણ ઊભું થયું જો હજુ પણ સરકાર જો નહીં જાગે તો અમે આવનાર દિવસોમાં અમે અમારા ઉપવાસ ઉપર બેસવાના છે મામલતદાર કચેરીની બહાર અને સમય આવે રસ્તા રોકો આંદોલન પણ કરવાના છે